ગુસ્સો તો આવે જ ને. કઈ હું કઈ મારું કામ તો હે નહીં કઈ રોજનું.
તમે આમ તમે આમ પાછળ ફરીને આમ પાણી રેડજો ઉપરથી બસ.
હા, આમ તમે આમ ફરી જાજો, એ તો કે
અને આમ જો આમ જો પાછળ આમ પાણી રેડીને આમ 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 બીજા હાથથી આમ કરી દેજો પાછળ ફરીને.
મોરબી મોરબી.
મોરબી જવું છે?
હા,
આવી જાઓ,
ભાડું હું લેવું?
આવી જાઓ ને, જલ્દી આવી જાઓ રોડ ઉપર. પછી ક્યાં મોરબી રહેવાનું?
ના ના, એ Rajkot જ.
હમ
Rajkot આપણે હાજી ટીમ રહ્યું ને અહીંયા.
શું કે ભણતા લાગો છો?
હા, હું બંગડીનું કટિંગ કરું, બંગડી.
શું નામ છે?
રોહિત રોહિત.
બેલ્ટ પહેરી લ્યો ને. ક્યાં ઉતરવું મોરબીમાં?
સનાળા ચોકડીએ.
સનાડા ચોકડી ઉતાર દો.
હા, અહીંયા ઉતાર દેજો.
મોઢા પાણી પીવડાવો ને.
પાણી પીવું છે ભાઈ? પાણી એને જો આમાં બોટલ હશે એક આગળ થેલીમાં, એ બોટલ લઈ લો ને. પાણી પાણી પીવડાવો ને, પીવડાવો ને એને ભાઈને. અરે પીવડાવો ને, હાથ નથી, પ્રોબ્લેમ છે.
ઊંચું રાખો. અરે હજી નીચે ગયું, ઊંચું રાખો.
પીવડાવી લો, ગાડી ઊભી રાખી, ચાલો પીવડાવી લો.
હમ પુરાણું ભાઈ.
હા, એને શું થયું?
હં
શું થયું હાથ?
અરે અમે ઇલેક્ટ્રિકનું કામ કરીએ છીએ, તો એ એક જગ્યાએ અમે રિપેરિંગ કરતા હતા. એ ભાઈ લોખંડના ઘોડા ઉપર ચડ્યો હતો અને હું નીચે ઊભો હતો, તે વાયરને અડી ગયો ને તો કરંટ આવ્યું, તો બે હાથ કાપવા પડ્યા ને એ મારા ઉપર પડ્યો, તો મારે પગનો પ્રોબ્લેમ છે. એટલે પીવું છે હજી પાણી?
ના ના, હે કઈ હે કઈ લઈ
કંઈ ખાવું છે? હે લઈને આવ્યો છું,
હું હે
વેફર ને એવું બધું છે.
દે એકાદી વેફર.
જો આમાં પેકેટ હશે, વેફર એને ખવડાવો ને.
કઈ છે?
અરે ખવડાવો તમે એને, ખવડાવો. હું ગાડી હલાવું છું ભાઈ, એક એક કરીને ખવડાવો એને.
નાની નાની છે,
હમ
નાનો કરતો હતો.
ના ના ના, થોડાક એમ એવો તો બીજી ખોલી લેજો.
બીજી કઈ દીકી એક થઈ.
અથવા તારે રોલ ખાવો? તારે રોલ?
હા એ લીધો,
હા, રોલ છે આ તારો ફેવરેટ. ભાઈ એને રોલ ખવડાવી દો ને. ખરેખર આમ ભાઈ હારા હો, ખવડાવો એને,
ઉભા તો રહ્યો પણ
હરખો ખવડાવો.
હું ઊંઘું.
તમારે ખાવો તો તમે ખાજો આમાંથી.
ના મારે
શું નામ તમારું?
હમ
રોહિત રોહિત.
આ નીચે પડી લઈ લો
હું નીચે પડી?
વેપાર.
અહીં ભલે પડી વેફર, કાંઈ નીચેની તું થોડી ખાઈશ.
અરે એમ ને મને નો મજા આવે.
નો મજા આવે પછી લઈ લે. હું ખાવું તારે તો ખાઈ લે ફટાફટ, નહીં તો મૂકી દે ભાઈ, તારી કેટલી રાહ જોવે.
પાણી ભાવ ને હરખું હોય જોજો, કપડા ભીના થાય.
શું થાય તને?
ખંજોર આવે અહીંયા પીઠ પાછળ.
હે?
એ ખંજોર આવે હે, ખંજવારી દે ને લા મોટા.
અરે પણ હું કેમ ખંજવાળી દઉં તને?
પણ એમ નહીં, ત્યાંથી હાથ લાંબો કર.
અરે પણ મારો પગ યાર, પગ ખેંચાય યાર. એક તો માંડવાન મારાથી, અરે બ્રેક લાગે, ક્લચ લાગે છે.
પણ નો રેવાતું હોય તો જ હું તને કેતો હોય ને ભાઈ. હવે બાકી તો મારાથી થાય એટલું તો બધું કરવું.
જરા ખંજવાળ કરી દો ને ભાઈને,
ખંજોર
એટલે બેલ્ટ ખોલીને આમ પાછળથી કરી દો વ્યવસ્થિત.
હજી નખ મારો, હજી જોરથી, હજી થોડુંક ઉપર. બસ બસ. આ જો બે જ મિનિટ હોય, હવે એમાં શું વાર લાગે?
તો ભાઈ હારા હે, તને ખંજવાળને કરી દઈએ, ખવડાવ્યું તને. અને આ ભાઈને એટલે જ આપણે લિફ્ટ આપી કે કદાચ કાંઈ જરૂર પડે તો એ કરી દઈએ તને. બાકી આપણે કોઈ દિવસ કોઈને બેહાડ્યું ગાડીમાં એમને અજાણી વ્યક્તિને?
બધું દુઃખ હે ને દુનિયાનું મને જ એકને આપ્યું હે. સાંભળતું નથી કે કહું કે મને પાછી ખંજોર આવે.
તે કીધું મને
આ પણ તો હું આ બોલું હું કઈ, હું અહીંયા હું એકલો વાતું કરું હું?
ખંજવાળ કરી દો ને ભાઈ, હરખી કરજો ખંજવાળ.
અરે ભાઈ તમે આ કેમ હવે
ભાઈ હું કઈ ખંજોળ કરવા થોડો આવ્યો હું યાર.
ગલગલિયા કરો? ખંજ તમને ખંજોરવાનું છે.
અરે ખરેખર નખ મારીને વ્યવસ્થિત કરો ને ખંજવાળ યાર, અને બીજી વાર આવે જ નહીં.
હા આયમ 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 બસ બસ બસ. પાણી આપો ને મુનભાઈ
પાણી પીવડાવી દે ભાઈને.
થોડુંક. જો નીચે નો ઢોરાય આમ તમે જો. હમ
ઘા કાં કરો છો?
ભાઈ હું કાંઈ ખંજવાળ દઉં, પાણી પીવડાવી દઉં, મારે મોડું થાય, હાલો ને જલ્દી તમે પણ.
તો ગાડી હલાવતો છું, મારું પગ દુખે હવે, જેટલું લીવર મરાતું એટલું મારું છું, પગ દુખે મારો. અને તને બાથરૂમ બાથરૂમ જવું હોય ને તો તું કે જો ભાઈ, તું એમને એમ પછી છે ને આમ દાબી ન બેઠો રહે તો પછી ડોક્ટરને ખબર તકલીફ થાય છે, પછી ઇન્ફેક્શન થઈ જાય કિડનીમાં.
હું પહેલાથી કહી દઈશ ભાઈ, મને ખબર હે, મને ખબર હે, હું પહેલેથી કહીશ.
હું પહેલેથી કહીશ. અને હવે ભાઈ એ છે આપણી પાસે, તારા ભેગા આવશે, તને બાથરૂમ કરાવી દે. નીચે કદાચ બાથરૂમ બાથરૂમ લાગે તેની ભેગા જઈ આવશો ને તમે.
વાંધો
તો ભાઈ હવે પાણી તો પીવડાવે કે બાથરૂમ કરો? હું એનું બાથરૂમ હું કઈ રીતના, હું એને કે ચેન ખોલવી મારે કઈ
ભાઈ હું ઉતરી નથી શકતો ને એટલે પ્રોબ્લેમ છે, તમે ખાલી એના ભેગા જાજો, એ પોતાની રીતે જ કરી લે.
આગળ જો કઈક આવતું હોય તો રાખજે હો,
કરી ક્યાંથી લે? એમને ખોલી તો મારે દેવું પડશે ને.
રાખજો ઉપર આગળ
કાં
કરી લો. હવે તમે બાથરૂમ બાથરૂમ કરો તો બીજું શું કરવું હવે? યાદ નહોતું ને યાદ આવી ગયું.
તો કંઈક એવું જંગલ જેવું આવે તો કંઈ હોટલ આવે તો ઉતારું.
હા પણ
તમે અહીંયા છે ને દોરી, એના પેન્ટમાં છે ને એલી દોરી બાંધેલી છે, તો દોરી ખોલજો એટલે પેન્ટ ઓટોમેટિક નીચે પડી જાય.
નીચે પડી જાય. અરે હું ભેગો હું તમે, હા હું ભેગો હું.
પણ શરમાવો છો હું કામ, ભેગો છે જ એ.
અરે એમાં શરમાવાનું કાંઈ નહીં, તમે ખાલી પેન્ટ ખોલી દેજો, બાકી હું કરી લઈશ બાથરૂમ. આમ આમ જો, આમ મોઢું કરીને ને તમે ખોલી દેજો બસ.
મારા હાથ તો બગાડવા ને મારે.
અરે હું કઈ એમ હાથ થોડા બગડે, કઈ કેવી વાત કરો યાર. એમ તમારા હાથ નહીં બગડે, હું ધ્યાન રાખીશ. અહીંયા ક્યાંક રાખ હવે.
બાથરૂમમાં જવું હોય ને, બીજું કઈ નથી લાગુ ને?
અત્યારે બાથરૂમ લઈ ગઈ છે, પછી પછીની વાત પછી. તું મને બધું ટેન્શન આઈ ના આપ.
પણ તને ટોયલેટ આવશે તો કોણ સાફ કરાવી દે તને?
પણ કઈ આ કઈ મારો કઈ મારા હાથમાં હે બધું?
પણ તને મેં કીધું તો ઘરેથી બધું કરીને નીકળજે. હવે મારો પગ દુખે, હું બહાર નીકળીશ તો ભાઈ મને આવતા પંદર મિનિટ મને કોણ પકડશે?
કઈ અમારા હાથમાં હે? ટોયલેટ ક્યારે આવે ને બાથરૂમ ક્યારે આવે? ત્યાં તો ઘરે તો બે કરીને નીકળો તો તો અત્યારે બાથરૂમ આવ્યું, હું કરું મારે? અહીંયા રાખ કહું હું, ક્યાંક રાખ હવે. ખેતર તો ખેતર હવે. કાંઈ મને શીશો આપી દ્યો, બીજું તો હું કરું?
ખરેખર યાર તે તો ઉપાધિ કરાવી.
આ ઉપાધિ હવે મારે ઉપાધિ
સાંભળો ભાઈ, આમાં શીશો છે, શીશો લઈને નીચે લેતા જાઓ ને એને.
તો બહાર થોડો શીશો હોય.
તો ભાઈ શીશો પકડશે ને
અરે બહાર તો હું એમનેમ કરી લઈશ ભાઈ, ખાલી ઉતારી દે મને.
તો ટોયલેટનું કેસ તો તને શીશો સાફ કોણ કરાવશે?
પણ ટોયલેટ તો એ ભેગું ટોયલેટ કરી લઈશ, એ તો એમાં કાણું પાડી નાખશે ભાઈ, ખાલી ધાર મારશે.
તો ધાર મારશે તો ધોશે કોણ?
એ તો એક ખાલી.
તો જરાક ધોઈ દેજો ને.
હવે કઈ ભાઈ હવે કઈ હું જાઉં હું યાર, ઘડીક થઈને તમે ધોઈ દ્યો ને પાણી પીરો દો ને હું ઈ આટો આવ્યો હું.
તો મારું પગ દુખે ભાઈ.
અરે યાર અમે બે દુખિયારા જ છીએ, તમે જોતા
હું
તો મને હું ઈ આટું બે આવ્યો દુખે રહો તો મારા આટું દુખે રહો.
પણ મેં તમને કીધું તો ખરું કે અમને છે ને હું મારો પગ દુખે નથી ઉતરી શકતો, એટલે જ મેં તમને કીધું કે પેસેન્જર તમને બેસાડ્યા એમને હું.
એ ખાલી અહીંયા
અપા એટલે તો અત્યારે લગી મેં પાણી પીવરાવ્યું, વેફર ખવડાવી, હવે કેમ ધોઈ દો? હું ક્યાંથી ધોઈ દઉં?
પણ તમારે કાંઈ નથી કરવાનું, તમારે ખાલી પાણી રેડવાનું છે ને એક હાથથી ધોઈ દેજો ને.
કાગ
તમે હું કઈ નહીં માં હું તો દઉં યાર.
કાગળ રાખજો તમે,
પેલા કયો પાણી પીવરાવી દો, વેફર ખવડાવી દો. હા હું માનું ભાઈ એના હાથ નથી દયા આવે આપણને, પછી કઈ લિમિટ હોય ને ભાઈ યાર.
તો
તમે એના ભાઈ હો, હું થોડો એના ભાઈ હું તો કઈ હું એને કઈ ધોઈ દઉં?
કાગળ રાખજો, લુગડું આપજો, આપશી બસ.
તમે એવું હોય તો હાથ રાખી દેજો, આંખ ઉપર હાથ રાખી દેજો, તારા તમારા હાથ આંખ ઉપર
હા
હાથ તો અહીંયા જઈને આંખ બંધ છે.
મને લાગી હે, તમે લપ કરો યાર.
યાર કરાવી દો ને એને, બે મિનિટ થાય.
હવે
હું ના ઉતરી
અરે ભાઈ હમણાં આવી જાય, ઘડીક વાટ જો ને ભાઈ, હમણાં અડધે તો પોગી ગયા ભાઈ.
અરે અત્યારે ખાલી
હવે રેવા
એમની તો અંદર થઈ જાય તો કોણ તમે સાફ કરશો?
આ તમને નહીં મજા આવે.
હું ક્યાંથી સાફ કરું? મારી થોડી ગાડી છે, હું તો પેસેન્જર તરીકે આવ્યો હતો એટલે તમને પેલા પૂછ્યું ભાઈ હું બેવું કેટલું ભાડું,
મેં તમને કીધું ને તમારે પૈસા નહીં લઉં, મેં તમને કીધું ને
આ પૈસા નહીં લ્યો એટલે હું કરવાની આની
મને લાગી હે, હવે મારે શું કરવું? હવે તમે બે બાંધી લ્યો કે હું અહીંયા કરી લઉં.
યાર પ્લીઝ યાર. બે બોટલ છે, જો એક બીજી બોટલ છે, તમે છે ને આ બોટલથી આ બોટલથી ધોવડાવી દો અને આ બોટલથી તમે તમારો હાથ ધોઈ નાખજો.
આમ
હે પ્લીઝ રિક્વેસ્ટ કરું, મારું પગ દુખે, હું નહીં ઉતરી શકું.
ઈ ત્યાં જાય ને તો અડધી કલાક અહીંયા પાછા રિટર્ન આવશે, અડધી કલાક થાય.
તો એવું કર નાખ, તું અહીંયા તું તમે એને ખોલી દો, એ અહીંયા વયો જાય, પછી થઈ જાય ને પછી તમને રાડ પાડજે, પછી જાજો તમે.
હા હું બોલાવી લઈશ બસ.
એટલે પાછી મારે ધોવાની તો મારે જ તોય.
તો તમે અહીંયા ઊભા ન રહેતા બસ.
આ હું કાંઈ અહીંયા પેસેન્જર આવ્યું મેં એટલે તમને પહેલા પૂછ્યું હતું ને ભાડું કેટલું ભાઈ, કે હું આને કે મને બોલતાય શરમ થાય ભાઈ, મારે કેમ કેવું યાર. હવે એક તો
એમાં શેની શરમ યાર, તમે નથી કરતા?
હું મારી કરું કઈ બીજાની થોડી કરી દઉં યાર. હવે
તમે એમ કયો બોલતા શરમ, એમાં હું સંડાસ લઈ ગઈ હે, પેશાબ લઈ ગઈ, એમાં હું શરમ?
ટોયલેટ અને જો એ કુદરતી વસ્તુ છે તો ગમે ત્યારે ગમે એને આવી જાય.
હા, નાના છોકરાની કેમ આપણે સાફ કરી દઈએ?
તમે એમ સમજજો કે ઘરમાં કોઈક નાનું છોકરું છે એને એને એની તમે મદદ કરો છો.
હા,
આવડું નાનું છોકરું ન હોય ભાઈ હવે.
તમને યાર કેવડી દુઆ મળશે.
તમે ઊભા રહો, આગળ ઊભા રહો. હું છે ને હોટલે ઊભી રાખું છું તો હોટલના બાથરૂમમાં લઈ જજો બસ, અહીંયા ખુલ્લામાં નહીં તો હોટલના બાથરૂમમાં નળ.
પણ મારાથી હવે ખમા
અરે પણ મેન વાંધો મારે ધોવ્યાની ને બાથરૂમમાં ખુલ્લામાં ગમે યાર, એને તો શરમ નથી, ઈ તો કે છે હું તો કરી લઉં.
પણ એ તો નળ પાસે, પણ બિચારો શરમ ક્યાં છે, એની મજબૂરી છે એટલે. બાકી અજાણી વ્યક્તિને કોઈ એવી રીતે કીએ
મજબૂરી ભાઈ, હાથ નથી, શરમ તો ઘણી હે.
એવું હોય ને તો તમે બાથરૂમમાં છે ને નળ પાસે એને ઊભો રાખી દેજો, ઉપર નળ ખોલી રાખજો.
હું આમાં બસ ન હું થઈ જાય, ખાલી નળ પાસે મને હે ને સેન્ટરમાં ઊભો કરી દેજો.
હે
થોડુંક પાણી
પાણી પીવડાવો ને.
અહીંયા અહીંયા અહીંયા.
આ રહી બોટલ.
એટલે ભાઈ આને લપ
હમ તમે યાર ખાર ઉતારો યાર, હરખી રીતે હોઠમાં લાગી ગયું યાર. મને હવે પ્રેશરનું શું કરવું પણ હવે,
હવે અહીંયા હોટલ રાખું ને બીજું કોણ એ ભાઈ ધોવડાવી દે, બીજું કોણ ધોવડાવશે?
પણ તમે ગમે ત્યાં કંઈક કરો.
હું તો ન ઉતરી શકું ને એટલે તમને કહું છું.
જો પછી અહીંયા થઈ જાય પછી મારી ઉપર ખારું ન થતો મોટા, તને અગાઉથી કહી દઉં, મને લાગી એ બહુ.
તો થઈ જાય તો કરશે ભાઈ સાફ.
હું કયો મૂતરામાં લઈ જા ભાઈ, ઊભી રાખો, હું વહી જઈશ ભાઈ, અહીંથી બીજું ગમે એ જળશે એમાં વહી જઈશ ભાઈ, ઊભી રાખો તમે ભાઈ.
એમ નહીં મોટભાઈ, વાત સાંભળો.
બસ થયું હવે, ઘડીક તને પાણી ખવડાવ કે પાણી પીવડાવું.
આ પણ વાત સાંભળો, પણ એમ નહીં, અહીંયા જો ખેતર જેવું હે, કોઈ અહીંયા ન હોય,
આ હું તો આવું ને કોઈ ન હોય તો કાંઈ નહીં, ધોવાની તો મારે ને.
પણ તો પણ બીજા કોને કેવું એમ?
તમને રૂમાલ આપું, તમે આંખે રૂમાલ બાંધી દેજો બસ.
હા,
એને શરમ નથી, તમને શું કામ શરમ થાય છે?
આ ભાઈ એને નથી, મને તો આવે ને, મારે ધોવાની છે
પણ એમાં શેની શરમ તમને? એમાં શું શરમ આવશે કયો લ્યો? હે મોટભાઈ, શું શરમ આવશે એમાં?
ભાઈ. તમે થોડીક ભગાડો ને. હા ભાઈ તું પાંચ મિનિટ હોલ્ડ કર ને ભાઈ, હમણાં પોકી જાય ભાઈ. હવે
અને નહીં પહોંચીએ, મોરબી હજી વાર છે, નહીં પહોંચીએ તમે રસ્તામાં એને હેલ્પ કરશો?
પાંચ મિનિટ નો થાય, નો પોગાય, વાર. હાલો હું ખમી જાઉં બરોબર, પણ નહીં જ ખમાય તો પછી આવશો ને તમે? હે મોટભાઈ, યાર આ જવાબ નથી દેતા હવે મારે. હા હા હા,
ખમાય એમ છે?
નથી ખમાય એમ તો જ યાર હવે આ ભાઈને હું આવી આજીજી કરું ને, બાકી તો કોઈને આપણે અત્યાર સુધી નથી કીધું આવા નહીંમાં.
જઈ આવો પ્લીઝ યાર.
એટલે ભાઈ ઘરે હું મારું ખાઈને ઠામડું આગું નથી મૂકતો ને તમે ક્યાં ધોવરાઈ દો કઈ રીતના?
પણ નો ધોતા હું ધોઈ લઈશ, પાણી રેડજો બસ.
ક્યાંથી ધોઈ લે? હા હાલ હું પાણી રેડ દઈશ. હાલ ધોઈ નાખીશ તું?
પાણી રેડશો ને એ હું કરી લઈશ.
હા પાણી રેડ. કઈ રીતના ધોઈશ?
હાલો હવે દરવાજો.
તો કેવા ગુસ્સામાં યાર તમે ગુસ્સે થઈ ગયા.
પણ તમે કોકની કે ગુસ્સો તો આવે જ ને. કઈ હું કઈ મારું કામ તો હે નહીં કઈ રોજનું.
તમે આમ તમે આમ પાછળ ફરીને આમ પાણી રેડજો ઉપરથી બસ.
હા આમ તમે આમ ફરી જાજો એ તો કે
અને આમ જો આમ જો પાછળ આમ પાણી રેડીને આમ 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 બીજા હાથથી આમ કરી દેજો પાછળ ફરીને.
આ હું એ હાટું જ મને બિહાર્યો તો અહીંયા.
હેલ્પ કરવા બેસાડ્યો તમે, બાકી તો પેસેન્જરની આ પ્રાઇવેટ ગાડીમાં શું જરૂર હોય?
હવે બસ થાય, તમે કોઈક બીજાને મદદ કરવા ગોતી લ્યો ભાઈ હવે યાર.
એમને મોટભાઈ મોટભાઈ એમને ખુલ્લું ખુલ્લું હે તો આગળ ઓલું કંઈક આમ ખડ જેવું આવે ત્યાં લેવી, તમને અહીંયા વાંધો હોય તો.
એટલે ભાઈ મને ધોવામાં જ વાંધો એટલે
આને ધોવામાં વાંધો તો હવે બીજું તો હવે
પણ ધોવામાં તો વાંધો જ હોય ને, તું બીજાને ગમે ને કે ઈ એમ જ કે ભાઈ.
ના, એ તો બીજાને તો પૈસા દઈને કામ કરાવી લે, તમારે તો પૈસા નથી જોતા, નકર તો અમે ક્યાં ના પાડી. વ્યવહારે થાય એ લઈ લ્યો,
એટલે ભાઈ મારે નથી જોતા પૈસા, મારી પાસે હે. તમારે જોતું હોય ડબલ ત્રિબલ ભાડું લઈ લ્યો, બસ મને આ કરવાનું કયો માં બસ.
થોડી વારમાં જ ઊભો થઈ જાય.
બે જ મિનિટ, બે મિનિટ નહીં બસ.
અને એ કાંઈ હમણાં એને ખાવાની બધું વધારે ખાવાની મનાઈ છે, એટલે કાંઈ બીજું એ કાંઈ પ્રોબ્લેમ નહીં હોય. હે તમને કહું છું,
ભાઈ હવે તમે જલ્દી ભોગાડો મને, ક્યાં હાલવાડ્યો યાર હવે.
જો અહીંયા મારે ખંજરવું હોય તો આમ કરવું પડે યાર. તમે યાર આટલું તમને દયા નથી આવતી.
ખંજવાડી દો ને જરા, જરા ખંજવાડી દો ને.
એટલે ભાઈ બસ હવે ઘડીક થાય યાર, ધોઈ દ્યો ખંજવાડી દ્યો બસ. આ ભાઈ તું ઊભી રાખ ભાઈ, હવે મારે બેવું જ નથી ભાઈ હવે યાર.
અરે ધોવાનું નહીં, ખંજવારવાનું.
એક તો મારે મોડું થાય એને ખેર નો આ પણ યાર હવે હું આમ એક તો હાથ નથી મારાથી ગાર બાર બોલાઈ જાય ભાઈ યાર. હવે
તમને યાર દયા જેવું નથી.
તમે ઊભી રાખો ભાઈ, કીધું યાર ઊભી રાખો ભાઈ, તમારો અત્યારે ડબલ ભાડું લઈ લ્યો અત્યારે. હું અહીંથી બીજામાં જો ઈકો બીકો જાય ને એમાં બેસી જઈશ ભાઈ. હું મારી નથી તો મારે ઓલું સંડા છે એમાં મારી હું હાથે નથી ધોતો
અહીંયા ખંજોરી તો દે પણ
ભાઈ. હવે બસ હવે આને યાર ખંજોળ આવે, સંડાસ આવે, બધું અત્યારે જ આવે ભાઈ તમને.
આજે યાર હાથ વગરની જિંદગી કેવી.
પણ એ ન આવતું હોય કદાચ તમને જોઈને આવી ગયું હોય. એવું કરું, હાથનું મોજું પહેરવું તમારે?
હા એ બરોબર હે, હાથી નહીં બગડે
હે આમાં પ્લાસ્ટિકના હાથના મોજા હે, પહેરી લો ને.
મોટા ભાઈ.
મારે હાથનું મોજું પહેરી લો.
અરે જોતા નહીં હું એમ કહું,
આ ભાઈ તમે ઊભી રાખો, માં ગયું ભાઈ, માં હું ઉતરી જાઉં બસ હવે યાર. એક તો આ આવતું નથી, આટલી વાર તો મારે કોઈ દી નથી લાગી. આટલા જે કેટલી વાર હું જાઉં રોજ મોરબી, પણ આટલી વાર નથી લાગતી તમારા ભેગું. ટાઈમ નથી જતો, એમ થાય કે હવે આવે તો સારું, આવે તો સારું.
પેલા આને એકવાર આવી જાય ને પછી હું ગાડી વ્યવસ્થિત હલાવું સ્પીડમાં. એ તો કરી દો જરાક. ઓય
આ એકના હાથ નથી, એકલો પગ નથી હાલતો, બે આવ્યા હું લેવા યાર હવે.
દવા લેવા આવ્યા યાર.
દવા લેવા યાર હવે કોઈ અમારું હે નહીં તો બીજું શું કરવું.
યાર તમે ખરેખર અમારી દુખતી રગ ઉપર પગ મૂકો છો.
આ તમે નથી આવ્યા, ભગવાને મોકલ્યા અમારી મદદ કરવા તમને.
ખરેખર તમે અમારા માટે ભગવાન બનીને આવ્યા છો.
ના ભાઈ, બીજાને ગોતી લે, હું નથી ભગવાન ભાઈ. તમને ભૂલથી બીજે ચડી ગયો છે ભાઈ.
ના તો તમે જ શું કામ બેઠા ગાડીમાં? આ એક સંકેત છે હકીકત.
મારે મોડું થતું હતું ભાઈ, મારા નસીબ ફૂટલા કે તમારી ગાડીમાં બેહી ગયો.
નહીં નહીં, આ ભગવાને મોકલા કે અમારી બેયની તમે હે ને મદદ.
જો હું
તારી
અરે એવું તો ન બોલો યાર.
કેવું બોલે યાર ખરેખર.
હવે
આ કા હવે બોલવામાં શરમ આવે ને તમે કયો ધોઈ દ્યો લે.
અરે તોછડું વર્તન કરો તમે યાર. એવું હોય ને તો હું તમને છે ને
પણ કંટાળી ગયો ભાઈ, ઘડીક તાન પાણી પીવડાવ ખવડાવ, ઈ તો હું ભાઈ માણસાઈ રાખું એટલું તો કર્યું.
તો એ માણસાઈ છે ને, એક તમે એમ કરો, એવું હોય ને પુલિયા નીચે આપણે જઈએ, સાઈડમાં પુલિયા નીચે તમે સાફ કરી દેજો.
આગળ એક આવશે પુલ, હજી
તમને એવું પાણી ન જોઈએ પથ્થરથી કરી દેજો.
લુગરું હાલશે.
તમને હૂક નથી ચડતી એકને બે કેન ના ધોઈ દ્યો ધોઈ દ્યો મંડાઈ પડ્યા હો યાર.
એટલે એમાં હું યાર આપણું ને આપણું હુક ચડે, કેવી વાતું કરો? આ તો કુદરતી વસ્તુ, આમાં કઈ હુક ન હોય.
એ બધા નહીં તો દુનિયામાં કોઈ એવી વસ્તુ વ્યક્તિ હશે કે જેને ટોયલેટ ને ન આવતું હોય એવું?
હા
હે
ભાઈ મારો મગજ છે, તમે હવે જલ્દી કરો કે મને ઉતારો ભાઈ. હવે બસ, હવે બસ થાય હો ભાઈ.
એ ભાઈ પ્લીઝ, એ ભાઈ મોટભાઈ યાર મને દુખે પેટમાં આમ ગુડગુડ થાય યાર. હાલો
એટલે ભાઈ શાંતિ રાખ ને હવે યાર. હવે એક તો તારા હાથ નથી એટલે હું કેમનો ગારું વારું નથી બોલતો, નકર તું બીજો કોક હોત ને અત્યારે ઝાપટ ચોટાડી દે તમે.
યાર, યાર પગે પડું યાર, પગે પડો, પગે પડું હાચે યાર.
પણ યાર શાંત યાર, એને પેટમાં ગડબડ થતી હશે, ક્યાંથી શાંતિ રાખે યાર તમે?
યાર હા હા હકીકત આમ જો હાથ રાખો જો પેટ ગુડગુડ.
તો કેરનો ખાધા ખાધ્યો, વેફર ખવડાવ, પાણી પીરો, પછી ગડબડ જ થાય ને.
તમે એવું
ખાલી હવે બે વેફર ખાધી ભાઈ, હવે એમાં શું થાય હવે? આમ જોવો ને વાત જવા દો, એવું આમ થાય એમ થાય કે હવે અહીંયા જ થઈ જાય. અહીંયા પછી યાર સારું ન લાગે જો આપણે બધે બેઠા ને વાસ આવે ને પછી મોરબી પોગવું, એટલે હું કંટ્રોલ કરીને બેઠો હું.
એ ભાઈ હવે શાંતિ રાખો હવે.
અરે પણ એમ ના,
હવે મારો મગજ ચાહીએ કેરનો મંડાઈ પડ્યો હતો
પણ બોલાવું તમને, તમે જવાબ નથી આપતા યાર.
એટલે હું એ બટકા ભરવાના યાર.
પણ યાર એને બટકા નથી તમને યાર, એ તમને બોલાવતો હશે કે એ તમને હાથ તો તમને અડાડી ન કે.
બટકા નહોતો પડતો એ તો એ તો ચામડી આવી ગઈ ભેગી. કઈ હું આ કેજી આમ હું આમ બોલાવી શકું? એટલે મારે આમ જ કરવું પડે ને. તો તમે એમ કર્યું ના તો બતાવવું એમ તમે
જો ખુલ્લો પટ છે,
વાં ખાડા જેવું ન્યા વહી જાય
હે ખુલ્લા પટમાં વયા જાઓ. રિક્વેસ્ટ કરું યાર, હું મારાથી ઉતરાતું નથી યાર, પ્લીઝ.
યાર. હાચે યાર ન મને નહીં
હે તમને પાણીની બોટલ દઉં યાર, કરી દો ને સર.
એ મોટભાઈ હાલો યાર,
હે
એટલે ભાઈ શાંતિ રાખે હવે, મારે તો હાલે તું ઊભી રાખ, બંધ કર હાલ હવે. મંડાઈ પડ્યો, આ ખોલ, આ ખોલે ખોલે વાંચી ખોલ, મારે મારે એવું નથી ભાઈ.
મોટભાઈ તમે તમને કહું હાલો ને હું આવું.
હવે તું ધોઈ નાખજે ભાઈ, અને બીજાને કોકના પૈસા દઈને ધોઈ નાખ. માર ના ખોલ ના ભાઈ, હવે કીધું ને એકવાર, ખોલ હાલ હવે.
યાર કેવા ધમપછાડા કરો એકવાર યાર, માં મહેરબાની કરીને યાર ધોઈ દો ને યાર, પછી
મારે બેવું
હા એ મોટા
પછી ગાડી ગાડી ખરાબ થઈ જાય.
જ નથી, હું બેવું તો તમે કેવું ને ધોઈ દો. મારે આ ગાડી ભાઈ મને તું કહું તું ખોલા ખુલે કાને, મારે જલ્દી બહાર જવું હાલ ભાઈ, હું બીજા ગમે એમાં વયો જાય, હાલીને વયો જાય છેલ્લે, બાકી મારે આમાં નથી જવું બસ.
હું આવું ભેગો. આ સમજતા ના, હું આવું, આવો ને યાર, ઉતરો ને.
હે તમે એમ કરો, તમે એને ધોઈ, તમે એને છે ને કરાવડાવી અને ધોવડાવી દો, પછી તમે જેમાં જવું એમાં વયા જાજો. બસ
એટલે ભાઈ તો તો હું જ ન મારે ધોવી જ નથી, હું કામે હું ધોઉં કઈ?
અરે તમારે નહીં, મારી ધોવાની.
હા પણ હું હું કામે ધોઉં કઈ?
અરે યાર મને
જો આમ બોટલ, આમ બોટલ રાખી આમ છે ને હળવે એકથી આમ પાણી રેડજો. જો
ના ભાઈ મારે કેમ ધોવી જ નથી ભાઈ, હોટલ કે ફોટલ ગમે કઈ મારે એમ.
કાણું પાડી દે, ઢાંકણામાં કાણું પાડી દે.
પણ ઢાંકણામાં ક્યાંથી કાણું પડે? તું યાર ખોટા ધંધા શીખવાડસ ગમે યાર.
આ તો
યાર કેવા આમ કહી દઉં તું ઘરેથી કરીને નીકળજે.
પણ આમાં મારું ન હાલે.
હું આમાં મારું ન હાલે
મને એવી લાગી હું આમાં કરી નાખીશ પછી મને ન કહેતા કોઈ.
યાર. ભાઈ પ્લીઝ યાર જઈ આવો ને.
એટલે ભાઈ મારો મગજ જાય ભાઈ, ખોલો ને ભાઈ, એક તો આ ખુલતો નથી તમારો દરવાજો, ખોલો માંથી હાલો ભાઈ.
યાર હું દરવાજો ખોલું પેલા તમે કરશો, સાફ કરી દેશો
શું કરશો? એટલે ભાઈ મારે નથી કરવી એટલે તો કહું ખોલો યાર હવે.
હા હા મારે બહુ લાગી, હું કરું પેટમાં આમ ગુડગુડ થાય.
યાર. તડપે છે યાર, મારો પગ દુખે, નહીતર તમારી આજીજી કોઈ કરે જ નહીં.
ના ભાઈ તમે ઉતરો, આ ગમે એટલી વાર લાગે, કલાક થાય તમારે નિરાતે જતા તોય જાવ, આ વાંધો ને હાલો હું અહીંયા બેઠો બસ, તમે ધોઈ નાખો એની. હું કઈ રીતના ધોઉં? તમે એના ભાઈ હો, હું થોડો એના ભાઈ હું કઈ.
અરે યાર
પણ એક માણસ
મોટભાઈ હાલો ને, હાલો ને યાર. અરે યાર હાલો ને.
બસ હવે મારો મગજ આવ્યો હવે.
અરે પણ એમ નહીં લાગી છે મને
બસ તમે ખોલો ને યાર હવે, આ મારે મારે અમારે જવું જ નથી બસ, બંધ ખોલો, મારે જવું હે બસ, હું હાલીને વયો જઈશ.
એ વાસ આવે યાર એક તો યાર ક્યારની.
તો એવા થવાની તૈયારી છે, બીજું કઈ નહીં. હા હા હવે હું પછી મારાથી હવે કંટ્રોલ નથી થતો.
ઓય ભાઈ પ્લીઝ, એ ભાઈ યાર એકવાર તો કરી દો યાર એને.
હવે કીધું ખોલા ખોલા, આ ખુલતું નથી, ખોલાય માંથી ખોલ, મારે બે ઉઠ નથી બસ, ખોલો હવે ગમે ત્યાં ગાડી ખોલો આ જલ્દી, આ બસ આ જા તું બજા હવે જા વયો જાય, હાલીને વયો જાય સાલે, તારું આ રાખ અહીંયા.
અરે ભાઈ આ દરવાજો ખોલો, આ દરવાજો ખોલો,
આ ભાઈ હે
આ ખોલો દરવાજો મોટા ભાઈ.
આ નાની બોટલથી ધોઈ દેજો.
એટલે ભાઈ તમારી યાર સુઈ ધોવામાં જ એટલી, ધોઈ દે ધોઈ દે ધોઈ દે.
સાંભળો સાંભળો સાંભળો, મારું નામ rj vinod છે. તમારું prank કરતા હતા, મસ્તી કરતા હતા, એવું કાંઈ નથી.
અરે યાર
એક તો યાર મારે આટલું ટેન્શન યાર, મોડું થાય, તમે યાર ક્યાં હલવાડો યાર. હવે આવું પહેલી વાર મેં કીધું કોક ધોઈ દે ધોઈ દે કરે યાર. હવે
હે અને મસ્તી કરતા તમારી આજે અમારા તરફથી એક નાનકડી ગિફ્ટ છે તમારા માટે. હા,
તમે મોરબી લઈ તો જાઓ કે નહીં મોરબી?
ના, અહીંયા નહીં ઉતારીએ. હું તમને મોરબી સનાડા ચોકડી ઉતારીને પછી અમે પાછા Rajkot જાઉં. હા, એકવાર જો આ કેમેરો છે સામે, મૂર્તિ પાછળ દેખાડો, કેમેરાની સામે જોઈને બોલ દો, mamu banaya ચેનલને સબસ્ક્રાઈબ કરો,
ક્યાં? mamu banaya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો. પણ આ વિડીયો એટલે બનાવ્યો તો ક્યારે કદાચ કોઈ વ્યક્તિને મદદની જરૂર હોય તો બને પોસિબલ હોય તો એની મદદ કરીએ.